વેરતા નહીં યાર.
ના નહીં વેરાય, થોડું થોડું વેરાય પછી.
એ લે આવું કર્યો.
ના પણ તમે પાથરા હમા કર્યા નહીં.
લે
ત્યાંથી લાયા તા વાઢવા મજૂર આવે તે. એ પાથરો સારો નહીં ને.
એ તો રહેવાનું વાત કરો, ઉતળું આલ દીધું તું 5,500માં વાટવા.
તો આ ભેગું કરીને ઉતરું ના આપી દો.
એમાં ઉતળું ના હોય એટલે એ આ તો ખરેખર કેટલું બગાડે હે. એટલે આ મારું શું કંટાળી જવાય. અરે બે જણા ત્યાં ને પેલું કરી દે હી. આ રાયડું આમ પાછું જ છે ને મારું. હા, ખરેખર 50 બોરી જેવું રાયડું કરે ના, એટલું જ ના કરે. મારું શું વર મંદુ લાગે છે.
હે ગોબરાજી,
હા કેવાય.
લે એકલા ને એકલા ચો ઘડી કરશો.
લે યાર, મજૂર જ મળતો નહીં, શું કરું યાર?
એ નહીં, આ 10 દાડાથી વાટેલું પડ્યું હોય. આ ઘરી જા, ઘરી મજૂર કરો મજૂર.
ખરેખર આખા ગામમાં ફર્યો પણ ત્યાં મજૂર જ ના મળે, બોલો.
એ નહીં, હું આ બે જણાથી તમે ઉપાડો ચાર પાર આવશે.
હા હા, એ આ તો વળી ડોશી ઊંધડ કરી હતી ને, તે વળી ઊંધડિયા આયા વળી.
હા એ નહીં, એકલા એકલા પાર નહીં આવે. હું કહું આપડે પેલા રઘુજી ને પેલા ગફુરજી ને નહીં, એ ખાટલા તોડી એના કરતી કોઈ ઈવન લેતા હો.
હા હા, એટલે યાર હું હવારમાં જઈને જ આવ્યો હું. એના કી મારે ચોય આપું જ નહીં મજૂરી બજૂરી રે એમ કઈ યાર.
એને મજૂરી ના લાવો કોઈ નહીં, પણ ઊંઢોળ્યો તો લાવો.
ઊંધડિયા હતા, ડોશી વળી કરી હતી તો આયા બે જણા.
અને ના આવતા હેડો હું અંગાત આવું, એ આવશી.
આવશે એમ કશો વાંધો નહીં, આવતા હોય
ઉવે દારૂ પી પીને ફરી એના કરતા મજૂરી આવી તો કહું.
એ વાત સાચી.
એવું ગાભાજી?
હા મથુરભા,
હા મજામાં?
કેવું છે કો? ભગત નહીં લાયા વળી
એ નહીં, આજ સારો લાયા મજૂરી. આ ઘેર રખડી ના કરતી મજૂરી લાવી
તાણે.
હા હા, એવું ગોબરું માર તો આવીને બહાર રાઈડ શું કરવા એટલે.
થોડી. એ નહીં, ઉવે
આ જોવાના સતે વાત નાખ્યું હ.
અરે પણ બીજી વાત તો મજૂર જ લાવતા ને બે જણા કેટલું ભેગું થાય કો.
હા
તમે હું એ જ વાત કરું કે તમે ચાણા ઉપાડી રહ્યા, ચાણા નીકળી શકું.
હા એમ તો કહું તને મજૂર ના લાવવા પડી બીજા.
મજૂર લાવવા પડે ગોબરાજી.
હા,
એટલે વેરતા નહીં યાર, તમે કલ્લા બહુ વેરો હો.
એટલે પણ તમે પાથરા એવા કરે છે.
એ તો થોડું તો વેરાય પછી ગોબરાજી.
લે આ બધી ઉપર લઈને આવા.
ને બીજા મજૂર લેતા એવું હોય તો ગામમાં એક ઓટો મારો.
એને ગાભોજી જબર મથે હો, પાથરા મોટા મોટા ઉપાડી.
એમ તો ઉપર આમ તો ઉપાડી હી,
હા
હા
પણ યાર 4-5 પાથરા ઉપાડીને ઉભા થઈ જઈ યાર આ તો.
થાક તો લાગે ને, ફરવાનું નહીં ડંઠમ.
ફરવાનું ડંઠામ ફરવાનું નહીં.
હા ના બીજા મજૂર હોય તો હું હરખ લાગે, મજા આવે ઉપાડવાની.
હા, એ તો વાતો નહીં,
એ હા બે
હા આ બે જણા બે તમે ત્રણ જણા કંટાળો ના આવે ખેતરમાં યાર.
તાન ના એમાં એ તો ઉપાડતા નહીં, ખા બ્લુગી ના આયા ખાલી ખેતરમાં.
એમ નહીં કે
આ પહેલી વાર આયા લાગે એવું લાગે મને તો.
ના ના એવું નહીં. હું થોડોક રોકડે યાર દાગ નહીં પડવા દેતો.
એ નહીં, હેડો આપડે પેલા રઘુજી ને ગફુરજી ને બધા બેઠા જ છીએ. હું જોયા તા, હાલ જ જોયા હી.
બેઠા હી અને હું કહું થોડું ઝડપ રાખજો ઉપાડવાની.
હા
ડોશી આવે મરસું રોટલો લઈને, ભાત લઈને આવે.
હા સારું, નાસ્તો લાવજો વધારે પા.
હા, મરસું રોટલો.
ચાલશે ને?
ચાલજે તાર ભાઈ, જે લાવે.
બાજરાનો રોટલો.
હા, વાંધો નહીં, શાકે લાવી દેજો, એકલું મરચું ચો ચાલશે.
હા, લોડો તને જઈએ. હા,
આ બગલા જેવા થઈને થોડા તમે થોડું ઉપડાવતા હોત તાન.
એટલે યાર તાપનું નહીં કામ તો ઉપાડું તો.
એ નહીં, પણ આપણા ઘર ધણી તો મહેનત કરવી પડે યાર.
વાત સાચી તમારી,
ભાઈ હું તમારા લીધે પેલા વિષ્ણુજી ભાઈ કંટાળી બે જણા ભાઈ.
એ તો વાત સાચી. એમ તો હું યાર જોડે ને જોડે જ હતો એટલે કંટાળો જ નહીં આપવા દીધો.
હા
એમ તો સારું ભેરું કર્યું પાછું.
એવું છે. અને છોકરો બોકરા નહીં, તમારા છોકરાને લેતા આવતા હતો કઈ?
એટલે એ તો નિહાર જોઈએ યાર.
અલે પણ આજ તો રવિવાર ચોકે ન્યાર જોઈ છે.
ના, એમ મને જ ખબર નહીં વાર ચિયો. હે, પણ અત્યારે કીધું ડોસે કહું આવજો તમે બે જણા, એટલે કે ખબર હે છોકરાને તો રવિવાર છે એટલે હું કોઈ જોયું જ નહીં યાર કેલેન્ડરમાં કે શિખર ચિયો વાર થયો.
હા હા હમ
હે, ડોસીને બે મારો છે ઘેર શિખર શું કરતા છે, અડધું રાયડું પેલું કરી દેવા આયા હ અને હજુ તો અડધું બાકી પડ્યું હ.
એ નહીં, હું કહું તમારે રાયડું સારું હોય એટલે જલ્દી પેલા મજૂર કરી આપણા જે આપણા ભાઈઓને તો બોલાય, આ રાયડું જલ્દી નીકળી જાય એમ, બીજું કોઈ નહીં.
હા,
ન કહું થાય ખબર તમારો ટાઈમ વધારે થઈ ગયો ભાઈ, ગરી જાય બધું બીજું.
કશો હતો નહીં, ટાઈમ વધારે થઈ જાય યાર. એમાં હું ઘરે જાતું યાર અડધું નુકસાન પડે યાર.
હું હેડો.
એટલે હું કહું ખબર હે, તમારે શરમથી વળી આવતા હોય બધાને કોની યાર લોહડજો તને.
હા હા હેડો, હું કહું જોડે રહી હેડો. એટલે તમારો હાથ હાથ કરીને તમારો રાયડો નીકળી જાય, બીજું કોઈ નહીં.
તમે કબૂતર તો બહુ ભેળો કરી નાખ્યો રઘુજી.
કબૂતર અમાર પપ્પુ બહુ વનો શોખીન.
એ કઈ ઘણો કબૂતર જો ગયો.
તાણ
આ
કેટલા ભેગા કર્યા છે લાલ ના ધોરું છે નહીં હે? મોજા રહી મોજારા, તમે મોજા નહીં પહેરતા ને અમાર કબૂતર મોજા રહી.
મોજા પ્યાડી.
તાણ મોજા અરે કબૂતર હી અમાર પપ્પુ વેચીવી ચીવી જે ઓય બેઠો માર પાહન આવે હોય.
એ રઘુજી, તમે કબૂતર બહુ ખતરનાક હી.
બોલાવું હોય બોલાવું પકડવું હું લે હું છોકરા જેવું બીવો તમે બોલાવજો.
બોલાવો. ના ના, નહીં ચાલશે.
ઓ ઓ લે લે
હવે આ છે રઘુજી, આ ભેંસ નહીં, તમે આવો કરો તમે એને.
કેટલા આયા જો. ઓ અરે હાલ અમને એમ કરું ને એવો ટેવ પારી મી તાણ
એવું હે? પણ તમે ટેવ પાડી, પણ જો કોમે જોગી રખડ્યા આગળ
કોમે મજૂરી
આ રાયડો વઢાઈ, રાયડો કઢાઈ કન જોક વાઢવા કાઢવા.
મજૂરી તો આપણે ચો જઈએ હે આજુ ગયા કોઈ
પણ આ ખોટા પડી રહ્યા મોજા તોડી નાખે જોક પણ આમ થોડું આગું થાય એટલે પૈસા તમારે.
પૈસાની ચો વાત કરો તમે, ચો મન ખવડાવવા આવો હટાઈનું લઈ આલો કોઈ. અમે હાથે જ પૂરું કરીએ ને અમારું.
પણ તમારા ઓલે કહું હું.
એ તો અમે અમારું કરે જાઓ, તમે તમારું વિચારો ને. તમે ચોકન હેડ્યા તારે મજૂરી જો મજૂરી.
મજૂરી ચો જઈએ હવે, મજૂરી ચો મળતી નહીં આપણને તો.
એટલે યાર તમે જ જતા નહીં, મને યાર શીખમણ આલો મજૂરી જો મજૂરી જો. તમે પોતે જો ભગતનું રાયરું ભેગું થાય જો.
ભગતનું રાયડું તો કાલ કઢાઈ નાખ્યું.
કાલ ઘટાઈ નાખ્યું એટલે અત્યારે મને કહેવા આયા તા એ રહ્યા.
ઉવા તો જવાય નહીં તાર રખડ્યા વગર.
કહું તો યાર આપણે ચો મજૂરી જઈએ હે.
મજૂરી કરો તો કોક ભારો ખાવા.
હા રઘુજી,
આ નહીં એવા હા ભગત, આવો આવો.
એટલે ખાટલા તોડ્યા વગર અત્યારે સીઝન ચાલુ હોય, મજૂરી છે
આગેવાન
હા ગોબરાજી, હા
મજૂરી.
મજૂરી મજૂરી તો આપણે તો જઈએ.
હા
આ નવરા બેઠા
જોઈ તમે આવું કઈ યાર, હું આવ્યો તો હવારો.
લઈ જો મથુર.
એ ગફુરજી, તમે શરમ આવક નહીં આવતી?
હવે એમાં હાની શરમ?
અત્યારે કોમ તાકડો ચાલો ને તમે બેહી રહ્યા વગર.
બે અહીંયા બીજું કરીએ કો આવો.
અલ્યા ગોબરાજી, તો મજૂરી જવા ઇવન રાયડું નહીં, ત્રણ વીઘા કાઢવાનું છે.
પાડા પાડા જેવા થઈ રહ્યા ને પાછા મજૂરી જતા નહીં.
હુએ
બેહો ને યાર, બેહો.
જો લે તો શરીર ઉતરે થોડું. જો જો
હા રઘુ, હું કહું તમે વખત બેહી રહ્યા એના કરતી કોઈ પેલા ગોબરાજીને રાયડું કઢાવા છો કે?
હેડો કિલ્યા.
હા, ઓર ખાલી બે જ મજૂર આયા છે અને પાછો સ્ટેશનનો ટાઈમ આલી દીધો 12 વાગ્યાનો.
રાયડું કઢાવે એ તો શું હોય ખબર, જોર આવે કાઢતા એટલા જ અમે અહીંયા નહીં કન જતા નહીં.
હા હા ગોબરાજી,
એટલે ના યાર, ચો કદી ના પાડી યાર.
મજૂરી તો હાથ ઉપર રાખવા પડી અત્યારે.
મથુરજી
જો પૈસા પેલા આલે તો તરત આવે, નકર કોઈ ના આવે તમારે તો.
ના ના, હોય તો તરત રાયડું કટાઈને તરત આલી દે રોકડા.
તમે બે હું ચાનું કઈ ના,
હે
તમે પીહો ને ચા.
ના ના, નહીં પીવો હવે અત્યારે.
અરે નહીં પૈસા લો, મફતમાં આવું એમ તો તમારે જેવું નહીં કરતો હું.
ના ના, પૈસા નહીં.
રઘુજી, ચા નહીં પીવો તમે બે, હું વાત કહું.
ના ના મેલાવું ચા.
ના ના યાર,
તમે બે, હું વાત કહું તમને.
હા
તમે ને ગફુરજી મજૂરી જાઓ ને તો
ના,
હું હેડો.
અને પૈસાની ગેરંટી હું લઉં.
એ અંદર
તમે લો, તમાર ઘેર આખી ફેમિલી લઈને આવી ગયો, તમને કહી દઉં.
ઉવે, કારણ કે પેલા
જે પૈસા લેવા આવી જાય તમારે તો
હા પૈસા તો મારાથી લઈ જજો અને પેલા રાયડું પાછી તરત હાલ દે.
પણ અત્યારે નહીં આલું, હોજે હોજે આલું.
રાયડો.
તમે વિશ્વાસ ના કરો, એક દાર અમે કઢાવા ગયા તા ને તે અમારા કેટલા વાગ્યા હતા ખબર?
હા હા ઉવે,
સવારથી ગયા તા ને અને મજૂર કેટલા, મુ, ગફુરજી, પેલા કાપઈ, ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા
તઈ
એ નહીં,
નહીં લેતા યાર,
બે વીઘા કઢાય રાયરું ભેગું કરવાનું કાઢવાનું.
અત્યારે હું હાલ જોતો હોન ખેતરમાં પેલા વિષ્ણુજી અને પેલા ગાભાઈ બે જણા ભેગું કરતા, બે જ જણા હતા.
બે જણા જ છે, બે તમત કોઈ જતું નહીં આ લુખવાર નહીં કર.
હા,
પણ કોઈ આવતું નહીં યાર.
અલા હાલવા પડી.
ગોબરાજી, અત્યારે તો મજૂરી પૈસા પેલા આલશે ને તો જ તમારા ખેતરમાં આવશે, નકર પછી તમારે રાયડું પડ્યું રહ્યા લે.
પણ હાલ તો અત્યારે જ નહીં લાવે પૈસા. હું કહું ખબર હે, હોજે તરત રોકડા હાલ દઉં ભાઈ.
હા, હોજે રોકડા પૈસા.
પણ મારી પેલા વાત પૂરી વાપરો તમે.
બોલો.
ટિફિન ડોસી લઈને આવી, શું લઈને આવી ખબર?
હા હા
મરચું રોટલો કર્યો તો એમાં એકલો રોટલો લઈને આવીને મરચું તો લાવી નથી.
ભૂલી જીતી તો આમાં હું થોડું બે જણા
ગોબરાજી, આવું
હું રોટલો એકલો
વચ્ચે
ના ચાલે.
શું કરવા, રાયરું બે મિક્સ કરીને ખાવાનું.
બબાલ ચાલતી હતી ને બે વચ્ચે, એટલે લે તો
પણ બબા ચાલતી હોય અત્યારે તો મજૂરી હાચવા પડી લે, નકર તમારે બધું પડ્યું છે,
એ તો
મજૂરી
બધું રાયડું રહ્યું ને ખેતરમાં જ કરી જા.
મજૂરી
ના પડી રહેતો ભાઈ.
હા
મજૂરી લેવા જઈએ ને અમે મજૂરી લેવા, રાયરું હજી કટા પેલું શું કહેવાય ભરાવાનું હજી મારો હિસાબ નહીં આવ્યો ને હું લેવા નહીં ગયો ને એમાં તો બોણા કાઢી લે.
હા બરાબરનું છે.
એવું અમને કઈ ને કઢાવા લઈ જાવ કે મારે રાયરું કઢાવો ને તમે ભરાવશો ને તાના પૈસા આલશો અમે.
ગોબરાજી, આવું દોઢાઈમાં જવાબ નહીં આલવાનો કહી દીધું પાછો.
ના આલું યાર, એ તો પ્યાવા
એટલે યાર આ લુખવા નહીં કર, અમે જતા નહીં ના કરતા મોચા તોડવા હારા.
અને પૈસા તો હાલવા નહીં.
લે.
હાલું યાર, આટલું આટલા વર્ષથી એમને હું નહીં ખેતી કરતો આવ્યો, વાત કરો.
એ તો અમને ખબર હે તમે ચીવી શેટી કરો.
હા રઘુજી, આ જવાનું રાયડું ભેગું કરાવવા જો, મજૂરની જવાબદારી તાર મારી, એટલે હાલ મજૂરી હેડો ઈ.
પૈસા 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 બાબત હું પૈસા પૈસા કરો ભલા મણ.
હા તાણી હું જોવ.
પૈસા નહીં જોતા અમાર. મારા મફત વાળી તારું તો મફત કોમ ના કરાય.
મફત આવવાનું તાણે શું કરવાનું હ?
પેલો વીકો હે ને મારા રાયરું
હા
હા
એ વટાવા કટાવા આવવું પડશે.
એટલે ઊંઢોળ ઊંઢોળ.
સારું, કશો વાંધો નહીં.
ઊંધર ઊંધર
ગોબરાજી તમારે એમ તો જવું પડશે ભાઈ.
સારું, કશો વાંધો નહીં.
ડોસીન બે જણ આવીએ, ડોસીન બે, તમારે ડોસીન બે આવવું પડશે.
હા એ
હા હા
જો ગોબરાજી,
વાત વ્યવહારે.
હા,
હા
મારે એરંડા ઉતારવા નહીં,
હા
કેટલા આવી તમારે વીખો? હ, બે વીઘા હે?
2 વીઘા હી ઉતારવા, તમારે ઊંઢોળ પૂરી કરવી પડશે.
એટલે એ બોના તમારે રાયડું નીકળી જાય લ્યા, પછી તો ઊંધો જવું જ છે ને આપડે.
સારું, આઈ જાઓ, કશો વાંધો નહીં, આઈ જાઓ. હા
હે
હડો આપડે ઉતાર કરો ને પછી તમારે પછી સ્ટેશન નહીં આવે પછી.
વો
હોવે હા
મથુરજી, પણ ઓર રાખજો, આ જિમ્મેદારી તમે લીધી હે ને,
હા
હાલ આવું,
આ ડોસી ડોહો નહીં આવે ને તો તમને ઉપાડી ગયું બે ને.
હા અલા એ નહીં આવે તો તાર ડબલ મજૂરી લેવડાય તમને.
મજૂરી નહીં જોતી મારે તારો, તમારે આવવું પડશે.
એ નહીં ના આવે તો પછી શું કરવાનું તાર? એટલે અમે ચોથી આવીએ તમારે ત્યાં મજૂરી.
તાણ તમે મોટા ઉપાડે લઈને આયા હોય
પણ હાલ હેડો, મારે તો પેલું ઠેસર આવવાનું હ.
ઓવે ઓવે. એ રઘુજી ભાઈ તડકો થાય ભાઈ, તડકાને ભાઈ મજા ના આવે, ફટફટ ઉપાડી લઈએ ને.
હા હા, હાલ ટાટા સોય ઉપડી જાય. હારું, હાલો
ચલો બે આવું નહીં, હાલ બે આવવાની વેળા નહીં, હાલ કોમ કરવાની વેળા હે.
હેડો કી લ્યા.
ગોબરાજી લઈ જાઓ કે યાર.
એ તો આવશો જ ને તાન. હવે તમે આયા ને હવે તમારું મન તો રાખવું પડે ને મારે.
ચલો.
ખરેખર લે, આજ મારા દારૂડિયાન કગરો પર આજ મારા ઘરે જ છે ને એટલે નકવાને તો ખરેખર હું કગરું ના.
એ યાર આઈએ, આ તો યાર ધક્કા મેલ મેલ કરે.
હા ગોબરાજી આ મજૂરને હાચવજો અને ટાઈમસર ચા પાણી કરાવજો પાછા.
હા બોલો. હા હા, એ તો ના કેવું પડે યાર,
હું અને કપા નાહી જાય પછી.
એ તો મારા માઈજી બધી જવાબદારી.
અને હું કહું મારે પેલા આગળ એરંડા ઉતરાય મજૂર ઈકન હું જઈને આવું.
હોય સારું, તો એરંડા ઉતારજો હમણાં.
હા ઉવે ઉવે.
હેરા ઉતારવાનું ચાલુ, હેરા
અને ચા પાણી કમ્પ્લીટ કરી પા કોમ કમ્પ્લીટ કરજો પાછા.
ચા મેલું એટલે ટોકો કરવું હોય તો સારું.
હા હા સારું.
છાપવાની લાયા હો
ઓવે લે, તો બધું લાવ્યો છું, બધે બધું આવ્યું છે.
નાસ્તો.
નાસ્તા હું હો?
એ બધું હવા આવા હોય તો મંગાવ્યું, ગોઠિયા ગોઠિયા મંગાયા મોટા.
આ મારી નાગનેશ્વરી. હા.